હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Mamta's Kitchen and Vlogsમાં. તો તમને મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આજની રેસીપી બનાવવાનું આપણે શરૂ કરીએ. આજે હું તમારી સાથે શેર કરીશ આમળાની રેસીપી. તો આપણે બધા જાણીએ છીએ કે શિયાળામાં આમળા એ ભરપૂર પ્રમાણમાં મળતા હોય છે અને આમળા એ શક્તિવર્ધક છે. તો આમળા ખાવાથી આપણા આંખોનું તેજ વધે છે, વાળ વધે છે, ચામડીમાં ચમક આવે છે અને અનેક ફાયદાઓ છે. તો આગળ આપણે ફાયદાઓ જાણતા જઈશું અને રેસીપી તૈયાર કરીશું. તો આજની રેસીપી તૈયાર કરવા માટે મેં વજનમાં 500 ગ્રામ આ રીતે જે ફ્રેશ આમળા મળે છે તે આમળા લીધા છે. તો આમળાને મેં સારી રીતે ધોઈ લીધા છે. તો હવે આપણે આ આમળાનું છીણ તૈયાર કરવાનું છે. તો તેના માટે મેં અત્યારે આ રીતની થોડી મોટા કાણાવાળી છીણી આવે તે લીધી છે. તો હવે આપણે આ રીતે આમળાને લઈ અને તેનું છીણ તૈયાર કરીશું. તો થોડું મોટા લચ્છામાં થાય તે રીતે આપણે છીણ તૈયાર કરવાનું છે. તો આમળા ખાવાથી શરદી ઉધરસમાં પણ રાહત થાય છે અને સાથે સાથે ઢીંચણનો દુખાવો, કમરનો દુખાવો, હાથ પગમાં કળતર થવી, બધી જ તકલીફોમાં રાહત મળે છે. તો આમળા એ શિયાળામાં ભરપૂર પ્રમાણમાં મળતા હોય છે. તો તેનો ઉપયોગ આપણે કોઈના કોઈ રેસીપીમાં કરી અને તેનો ઉપયોગ કરવો જ જોઈએ. તો આ રીતે આપણે બધા જ છીણને તૈયાર કરી લઈશું. મેં લીધેલા 500 ગ્રામ આમળાનું આ રીતે છીણ તૈયાર કરી લીધું છે. તો તમે જોઈ શકો છો, આ રીતે લચ્છામાં આપણે છીણ તૈયાર કરવાનું છે. હવે પાછળથી આ ઠળિયાનો ભાગ વધ્યો છે તેની ઉપર પણ આમળાનો ભાગ છે. તો આને આપણે ગરમ પાણીમાં ઉકાળી અને તેનો જ્યુસ બનાવી અને પી શકીએ છીએ. હવે આની અંદર બીજી વસ્તુ એડ કરવાની છે, તે છે સાકર. તો અત્યારે મેં 250 ગ્રામ આ રીતે જે મોટી સાકર આવે છે તે લીધી છે. તમે ઝીણી સાકર પણ લઈ શકો છો. જો સાકર ના હોય તો તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. તો અત્યારે 250 ગ્રામ મેં સાકર લીધી છે, જેને આપણે થોડી ઝીણી કરી અને મિક્સરમાં પીસી તેનો પાવડર તૈયાર કરીશું. અત્યારે આમળાની રેસીપી તૈયાર કરવા માટે મેં ગેસ પર નોનસ્ટિકની આ રીતની એક કઢાઈ રાખી છે. તો આ રેસીપીમાં નોનસ્ટિક અથવા સ્ટીલના વાસણનો જ ઉપયોગ કરવાનો, એલ્યુમિનિયમ કે પિત્તળના વાસણનો ઉપયોગ નથી કરવાનો. તો હવે આ કઢાઈની અંદર આપણે પીસેલી સાકરમાંથી 2 ચમચા જેટલી સાકર નીચે પાથરી લઈશું. હવે આ સાકરની ઉપર આપણે જે આમળાનું છીણ તૈયાર કરીને રાખ્યું છે તે આ રીતે પાથરીશું. ફરી આપણે સાકરના પાવડરનું લેયર કરીશું. તો અત્યારે મેં 500 ગ્રામ આમળાની સાથે 250 ગ્રામ સાકર લીધી છે અને તેનો આ રીતે પાવડર તૈયાર કર્યો છે. હવે ફરી આપણે ઉપર આમળાનું છીણ રાખીશું.
હવે તેની ઉપર અત્યારે મેં 250 ગ્રામ દેશી ગોળ લીધો છે, જેને આ રીતે એકદમ ઝીણો કરી લીધો છે, તે ઉપર આ રીતે પાથરીશું. તો તમે એકલો ગોળ પણ લઈ શકો છો, પણ તેનાથી કલર એકદમ ડાર્ક થઈ જાય છે, એટલે અત્યારે આપણે સાકર અને ગોળ બંનેનો ઉપયોગ કર્યો છે. હવે ફરી આપણે વધેલું બધું છીણ ઉપર લઈ લઈશું. હવે ગેસ ચાલુ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણી ખાંડ અને ગોળ સારી રીતે ઓગળે ત્યાં સુધી તેને આપણે ગરમ કરવાનું છે. તો અત્યારે તેની સાથે આપણે ફ્લેવર માટે મેં ઇલાયચીના દાણા 3 લીધા છે, તે અંદર લઈ લઈશું. સાથે 3 લવિંગ લીધા છે, તે પણ લઈશું. તો તમે આજનો વિડીયો સ્કીપ કર્યા વગર પૂરો જોજો અને તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો હવે આપણે આને ગોળ આપણો ઓગળે ત્યાં સુધી ઢાંકી અને 5 મિનિટ જેવું થવા દઈશું. હજુ આગળ પણ આપણે બીજી વસ્તુઓ એડ કરીશું. તો 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો અંદર બધો જ ગોળ અને ખાંડ આપણો સારી રીતે ઓગળી ગયો છે અને આ રીતે પાણી છૂટું પડ્યું છે. તો અંદર આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, પણ આમળાની અંદર પણ ભરપૂર પ્રમાણમાં પાણી હોય છે. તો એકદમ સરસ રીતે બધું જ ઓગળી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ અત્યારે આપણે થોડી મીડિયમ જ રાખીશું અને આની અંદર થોડીક વસ્તુ ઉમેરીશું. તો અત્યારે કલર માટે આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. સાથે ચટપટો ટેસ્ટ આવે તેના માટે અત્યારે આપણે એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. અત્યારે કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, જેનાથી કલર સારો આવશે. સાથે આપણે એક ચમચી જેટલું કાળું મીઠું લીધું છે અને એક મોટી ચમચી જેટલો આપણે સૂંઠનો પાવડર લીધો છે. સૂંઠનો પાવડર ના હોય તો તમે આદુને છીણીને પણ અંદર એડ કરી શકો છો. ફરી એકવાર મિક્સ કરી લઈશું. તો આની આપણે કોઈ ચાસણી નથી કરવાની, એક બે તારની ચાસણી થાય તેવું નથી કરવાનું, પણ આપણું બધું જ પાણી એકદમ સારી રીતે શોષાઈ જાય અને થોડું મધ જેવું ચિકાસ પડતું આપણું આ મિશ્રણ તૈયાર થાય ત્યાં સુધી આપણે તેને ગેસ પર રાખવાનું છે. અને ગેસની ફ્લેમ અત્યારે એકદમ સ્લો રાખી અને ઢાંકી અને તેને થવા દઈશું ને વચ્ચે વચ્ચે આપણે થોડું આ રીતે હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો કલર આવી ગયો છે. તો ફરી ઢાંકી અને તેને આપણે થવા દેવાનું છે.
તો હવે આપણે આમળાને ચેક કરી લઈએ. તો વચ્ચે વચ્ચે મેં 2થી 3 વાર તેને હલાવેલું, તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બધું જ પાણી આપણું વળી ગયું છે અને એકદમ કાચના જેમ આપણા આમળા ચળકવા લાગ્યા છે. તો હવે આને આપણે બહુ વધારે ઘટ નથી કરવાનો, નહીંતર તે વધુ હાર્ડ થઈ જશે. તો આટલું થોડું ઢીલું રહે તેટલું જ રાખીશું, કારણ કે તે ઠંડુ થયા પછી વધુ કડક થશે, એટલે આપણે બહુ વધારે ચાસણી નથી કરવાની. પણ આ રીતે આપણે જોઈએ તો આ રીતે થોડું થોડું ચિકાસ પડતું થાય તેટલું જ આપણે કરવાનું છે. હવે આની અંદર અત્યારે આપણે તરબૂચના બીજ લીધા છે, 1 ચમચી જેટલા લીધા છે બીજ, તે અંદર લઈ લઈશું અને ફરી એકવાર મિક્સ કરી લઈશું. તમારે ન લેવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દઈશું અને આને આપણે થોડી વાર માટે ઠંડુ થવા દઈશું. તૈયાર છે આપણી આમળાની રેસીપી. આને આપણે આમળાનો છુંદો અથવા આમળાનો મુરબ્બો પણ કહી શકીએ. તો રોજ 1 ચમચી લેવાથી આપણા શરીરમાં લોહીનો વધારો થાય છે, આંખોમાં તેજ વધે છે, શરીર આપણું એકદમ ચમકીલું અને ગોરું થાય છે અને સાથે સાથે પાચન ક્રિયા પણ સુધરે છે, હાથ, પગ અને કમરના દુખાવામાં પણ રાહત થાય છે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.